રાપરમાં આજ સવારથી ખૂબ સારી રીતે ભાજપની તરફે મતદાન થઈ રહ્યું છે અને ખૂબ શાંતિપૂર્વક થઈ રહ્યું છે. કોંગ્રેસના જે માજી ધારાસભ્ય છે એના પતિ છે બચુ પટેલ, એ સવારથી જ ઈરાદાપૂર્વક બધી જગ્યાએ જઈ અને ખોટી રીતે કેવી રીતે ઉશ્કેરાટ થાય, કેવી રીતે માથાકૂટ થાય એમ દરેક માણસોને ઉશ્કેરવાની કોશિશ સવારથી કરી રહ્યા છે. એટલે મેં હમણાં પીઆઈને પણ કીધું કે એમને કહો કે અમે કોઈ અમારા તરફથી કે અમારા કોઈ કાર્યકર્તા તરફથી કોઈ પણ જાતની માથાકૂટ કે કોઈ પણ જાતનું કાંઈ ખોટું થાય એવી કોઈ વાત જ નથી. તો પણ આ એકદમ કારણ વગરના બધી જગ્યાએ સીસીટીવી કેમેરા લાગેલા છે, બધી જગ્યાએ પોલીસ છે, કોઈ જગ્યાએ કાંઈ પણ જાતની માથાકૂટ નથી, છતાં પણ એ ઉશ્કેરવાની કોશિશ કરી રહ્યા છે. તો એને સમજાવો.
ખાસ કરીને ઉશ્કેરવાની કોશિશ શા માટે કરી રહ્યા છે, શેના માટે?
એ આખા રાપરમાં આખું વાતાવરણ એક તરફી થઈ ગયું છે, બિલકુલ ભાજપની તરફેણમાં મતદાન ચાલી રહ્યું છે, ત્યારે હવે એ હતાશ થઈ ગયા છે અને મને તો એમ લાગે છે કે એ વધારે પડતા હતાશ થઈ ગયા છે, જેના કારણે એ આવો ઉશ્કેરાટ કરી અને મતદાનમાં વિક્ષેપ પાડવાની કોશિશ કરી રહ્યા છે.
તમે રાપરના મતદારોને શું અપીલ કરશો અત્યારે?
રાપરના મતદારોને એક જ અપીલ છે કે શાંતિપૂર્વક મતદાન કરો અને કોઈ મતદાર રહી ન જાય એની તકેદારી કરો અને પૂરેપૂરું મતદાન કરો અને ભાજપની તરફેણમાં મતદાન કરો.